આજે દસ ઓક્ટોમ્બર વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ જે સૌપ્રથમ ઓગણીસો બાણુમાં વર્લ્ડ ફેડરેશન ફોર મેન્ટલ હેલ્થ દ્વારા ઉજવવામાં આવ્યો હતો જેને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું દસ ઓક્ટોમ્બરે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ મનાવવામાં આવે છે પાંચમાંથી એક વ્યક્તિ માનસિક સ્વાસ્થ્ય સ્થિતિનો અનુભવ કરે છે આવી કટોકટી દરમિયાન વ્યક્તિઓની માનસિક સુખાકારીને ટેકો આપવો એ ફક્ત મહત્વપૂર્ણ નથી તે જીવન બચાવે છે લોકોને સામનો કરવાની શક્તિ આપે છે સાજા થવા માટે જગ્યા આપે છે અને માત્ર વ્યક્તિઓ તરીકે જ નહીં પરંતુ સમુદાયો તરીકે પણ પુનઃપ્રાપ્તિ અને પુનઃનિર્માણ કરે છે માનસિક સ્વાસ્થ્યની સંભાળ એ કોઈ વૈભવી વસ્તુ નથી તે એક આવશ્યકતા છે ખાસ કરીને કટોકટીમાં જ્યારે તણાવ ચિંતા આઘાત ચરમસીમાએ હોય છે ત્યારે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસનું મહત્વ યાદ અપાવવામાં આવે છે માનસિક સ્વાસ્થ્ય શારીરિક સ્વાસ્થ્ય જેટલું જ મહત્વપૂર્ણ છે તણાવ ચિંતા અને હતાશા હવે વિશ્વભરમાં પ્રોડક્ટિવિટી ગુમાવવાના મુખ્ય કારણો તરીકે ઓળખાય છે ભારતમાં લગભગ દસ બાર ટકા વસ્તી ચિંતા અને હતાશા જેવા સામાન્ય માનસિક વિકારોથી પીડાય છે ત્યારે આજના દિવસ અને તેનું મહત્વ અંગે મેડિકલ કોલેજને એસોસિએટ પ્રોફેસર ડોક્ટર ચિરાગ બારોટે આપી હતી દસ ઓક્ટોબર વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે આ દિવસનું મહત્ત્વ માનસિક સ્વાસ્થ્ય માટેની જાગૃતતા લાવવાનું સમાજમાં લોકો માનસિક બીમારીઓને ઓળખતા થાય શારીરિક બીમારીને જેટલું આપણે પ્રાધાન્ય આપીએ છીએ એટલું જ પ્રાધાન્ય આપણે માનસિક બીમારીને આપવું જોઈએ અને એવું લાગે કે કોઈક માનસિક બીમારી છે મને તો તરત તેની સારવાર કરાવવી જોઈએ નહીં તો આગળ જતાં એ બીમારી ખૂબ મોટું સ્વરૂપ લઈ શકે છે તમને પણ પરેશાન કરી શકે છે અને સમાજને પણ પરેશાન કરી શકે છે માનસિક બીમારી ના થાય એના માટે શું કરવું માનસિક બીમારી ના થાય તેના માટે તમારે તમારું માઇન્ડ ઓપન રાખવું જોઈએ પોઝિટિવ થિંકિંગ રાખવું જોઈએ તમને કોઈ પ્રશ્ન હોય પ્રશ્ન સતાવતો હોય કે ખુલ્લા દિલે કોઈ નજીકના મિત્ર સગો કે એની સાથે ચર્ચા કરવી જોઈએ વ્યાયામ કરવો જોઈએ પૂરતી ઊંઘ લેવી જોઈએ અને હા અત્યારે જે ફાસ્ટ ફૂડનો જમાનો છે બ્રિટન એની એક કેચ લાઈન હતી કે ઇટ હેલ્ધી થિંક બેટર એટલે તમે સારું જમશો તો તમને સારા વિચારો આવશે એટલે ખોરાકનું પણ બહુ મહત્ત્વ છે વધતા સમય મળે ત્યારે યોગા મેડિટેશન એવું પણ કરવું જોઈએ એટલે આમ તમે પોઝિટિવ વિચારશો પોઝિટિવ લાઈફસ્ટાઈલ રાખશો વ્યસનોથી દૂર રહેશો વ્યસન એ પણ એક માનસિક બીમારી છે જેટલા તમે વ્યસનોથી દૂર રહેશો એટલું તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે એટલે જે કોઈને એવું લાગતું હોય કે મને આ તકલીફ છે આ માનસિક તકલીફ છે એન્ઝાયટી ડિપ્રેશન સાયકોસિસ તો તેણે તરત જ તેની સારવાર યોગ્ય મનોચિકિત્સક પાસે જઈને લેવી જોઈએ ડોક્ટર ચિરાગ બારોટ એસોસિયેટ પ્રોફેસર મેડિકલ કોલેજ બરોડા મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા